સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જો જો પુદ્ગલ ફરસના નિશ્ચે ફરસે સોય, તે અંગે તમારો પ્રશ્ન છે. બૃહદ્દ આલોચના ભાગ બીજાની આ ચોવીસમી કડી છે કે જો જો પુદ્ગલ ફરસના નિશ્ચે ફરસે સોય, મમતા સમતા ભાવ સે કર્મબંધ ક્ષય હોય. અનંતકાળના પરિભ્રમણમાં જીવે અનંત પુદ્ગલ પરાવર્તન કર્યા છે. જે જે પુદ્ગલ સ્પર્શના રાગ દ્વેષને લઈને બાંધી તે ઉદયમાં આવતા મળી આવે. હું એને એક લાફો મારું, મરનારો મરી ગયો, એ તો હાથનો સ્પર્શ સામાવાળાના ગાલને થવાનો હોય તો તેમ બને. ઈચ્છા કરી કે જીવ બંધાવાનો, તે કાર્યરૂપ બન્યું ત્યારે હર્ષયોગ કર્યો, રાગ કે દ્વેષ કર્યો. વચનામૃત એકસો અઠ્યાવીસમાં સમજાવ્યા મુજબ જીવ ફસાયો અને ફરી ભેટો થવાનો. વચનામૃત એકવીસમાં પહેલા બોલમાં છે કે આ તો અખંડ સિદ્ધાંત માનજો કે સંયોગ વિયોગ, સુખ દુઃખ, ખેદ આનંદ, અણરાગ અનુરાગ ઇત્યાદિ યોગ કોઈ વ્યવસ્થિત કારણને લઈને રહ્યા છે. સંસારમાં અકસ્માત જેવું કંઈ છે જ નહીં, અકસ્માત થતા જ નથી, બધું કર્મ સત્તાને આધીન અકસ્માત બન્યા જ કરે છે. કારણ વિના કાર્ય સંભવે નહીં. જીવો પોતપોતાના ભાવ પ્રમાણે અને પૂર્વકર્મના ધક્કે ફસાઈ જાય છે, ફસાઈ જવાય છે, ફસાવવું પડે છે અને જીવ નિયમથી પૂર્વકર્મનું ફળ ભોગવે છે. એક ભેદે નિયમ જ જગતનો પ્રવર્તક છે. પરમ કૃપાળુદેવે આ વાક્યને મહાવાક્ય કહ્યું અને તે સ્મૃતિમાં રાખવા યોગ્ય વાક્યોમાંના પહેલા વાક્ય તરીકે મોક્ષમાળાના શિક્ષાપાઠ એકસો એકમાં બોધ્યું છે. જીવનું લક્ષણ ઉપયોગ છે, વિલક્ષણ છે. શુદ્ધ ઉપયોગમાં જીવ ન હોય ત્યારે શુભ કે અશુભમાં હોય જ અને તે વખતના ભાવ પ્રમાણે જીવને કર્મબંધ થયા જ કરે છે. પૂર્વે ફિલ્મ ઉતરી ગઈ છે, હવે કર્મ સત્તાનું નાટક ખેલાય છે. દિવાલ પડવાની હોય ત્યાં જઈ તે દિવાલની ઓથે જીવ ઊભો રહી જાય છે અને જાણે આયુ કર્મને અનુસારે અજાણતા મરણને શરણ થઈ પોતાની ગતિ બદલે છે. ગો મરવાની હોય ત્યારે વાઘરી વડે જાય, આ લોકવાયકા છે. સાસા ક્રિયા યા યા ફલવતી. મોકે કર્મ નઠારે નચાયો, મોકે કર્મ નઠારે નચાયો, ભવ ભટકત દસ દ્રષ્ટાંતે દુર્લભ નરભવ પામ્યો, મોકે કર્મ નઠારે નચાયો. વ્યવહારમાં રાજા અને રંક, પંડિત અને મૂર્ખ, નવજાત બાળક અને સો વર્ષનો વૃદ્ધ, બધાનું કર્મને આધીન પ્રવર્તન છે. જીવ સમજે તો ભાવ અને ભાવિ પોતાના હાથમાં છે. જે વેદના પૂર્વે સુદૃઢ બંધથી જીવે બંધન કરી છે તે વેદના ઉદય સંપ્રાપ્ત થતા ઇન્દ્ર, ચંદ્ર, નાગેન્દ્ર કે જીનેન્દ્ર પણ રોકવાને સમર્થ નથી. તેનો ઉદય જીવે વેદવો જ જોઈએ. અજ્ઞાન દ્રષ્ટિ જીવો ખેદથી વેદે તો પણ તે વેદના કંઈ ઘટતી નથી કે જતી રહેતી નથી.
અને સત્ય દ્રષ્ટિવાન જીવો શાંત ભાવે વેદે તો તેથી તે વેદના વધી જતી નથી, પણ નવીન બંધનો હેતુ થતી નથી અને જીવને પૂર્વની બળવાન નિર્જરા થાય છે. વચનામૃત નવસો સત્યાવીસ. વચનામૃત ત્રણસો ચુમ્મોતેરમાં બોધે છે તે મુજબ ઉદય આવેલો અંતરાય સમપરિણામે વેદવા યોગ્ય છે, વિષમ પરિણામે વેદવા યોગ્ય નથી. છૂટવાનો આ જ ઉપાય છે. સંયોગ સંબંધે આ દેહ પ્રત્યે આ જીવને જે પ્રારબ્ધ હશે તે વ્યતીત થયે તે દેહનો પ્રસંગ નિવૃત્ત થશે. વચનામૃત છસો બાણું. પણ જીવ પોતાનો આત્મા વિવેક પ્રદેશ પણ દૂર નથી તે ભૂલી, પરમાત્માને ભૂલી સંસારના માયા પ્રપંચમાં રાચી માચીને માલે છે અને બાંધેલા કર્મ રડતા ભોગવે છે. શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે ઈશ્વર સર્વભૂતાનામ હૃદેશે અર્જુન તિષ્ઠતિ ભ્રામ્યન સર્વભૂતાની યંત્રારૂઢાની માયા. ચાવી દીધેલા રમકડાની જેમ, કઠપુતલીની જેમ જીવ નાચે છે, ભવભ્રમણ કર્યા કરે છે. કેમ કે જીવ ભ્રાંતિથી પોતાની અંદર એક પ્રદેશ પણ દૂર નહીં એવા ઈશ્વરને, પરમાત્માને પોતાને ભૂલે છે. આત્મસિદ્ધિમાં ઓગણએંશીમી ગાથામાં શિષ્ય પ્રશ્ન કરે છે કે શું સમજે જડ કર્મ કે ફળ પરિણામી હોય? જડ એવા કર્મ ફળ કઈ રીતે આપે? આત્મપરિણામની કંઈ પણ ચપળ પરિણતિ થવી તેને શ્રી તીર્થંકર કર્મ કહે છે. જીવ અને કર્મનો સંબંધ અનાદિથી છે. રાગ આદિ સહિત જીવ કંઈ પણ પ્રવૃત્તિ કરે તેનું નામ કર્મ. શુભ કે અશુભ અધ્યવસાયવાળું પરિણમન તે કર્મ. સુખ અને દુઃખ, જન્મ અને મરણ આદિ સગળું કર્મને આધીન રહેલું છે. અનાદિકાલથી જેવા કર્મો જીવ કરતો આવે છે તેવા ફળો અસાર એવી સંસારની ચાર ગતિમાં પામતો જાય છે. કર્મબંધ પ્રમાણે જે પુદ્ગલ ફરસના સ્પર્શના બંધાણી અને ચોપડે માંડી હોય તે લમણે લખાઈ ગઈ હોય છે અને જરૂર ભોગવવી પડે. પોતાના કરેલા પોતાને જ ભોગવવા પડશે. હાથના કર્યા હૈયે વાગે અને હસતા બાંધ્યા હોય તે હવે રડતા પણ છૂટે નહીં, ખપાવવા જ પડે. આપી કરતા ભોગતા આપી દૂર કરાય. પણ ભોગવવાની રીત રીતમાં જ્ઞાની અને અજ્ઞાનીમાં ભેદ પડે છે. જ્ઞાની વેદે ધૈર્યથી, અજ્ઞાની વેદે રોય. મમતા સમતા ભાવ સે કર્મબંધ ક્ષય હોય. વર્તમાનમાં જે થાય છે તે તો પૂર્વ પ્રારબ્ધને આધીન છે. સુખ દુઃખ એ કર્મનું ફળ છે. કર્મના ફળમાં રાજી થવા જેવું કે નારાજી કરવા જેવું કંઈ નથી. આડી અવળી કલ્પના કરી જીવ નક્કામાં કર્મ બાંધે છે. નિરુપાયતા આગળ ખેદ ક્ષમાવ્યા વિના બીજો છૂટકો નથી. વચનામૃત ચારસો સાઠમાં પરમ કૃપાળુદેવે કહ્યું છે કે કોઈ પણ કારણે આ સંસારમાં ક્લેશિત થવા યોગ્ય નથી.
સુખ દુઃખ મનમાં ન આણીએ, ઘટ સાથે રે ઘડિયા, ટાળ્યા કોઈના નવ ટળે રઘુનાથના જડિયા. એટલે કે કર્મ સત્યાએ જડ્યા છે. ઉપર હજાર હાથવાળો કોઈ સંસારી જીવોને સુખી દુઃખી કરવા બેઠો નથી. સુખ સમયમાં છકી ન જવું, દુઃખમાં હિંમત ન હારવી, સુખ દુઃખ સદા ટકતા નથી એ નીતિ ઉરે આણવી. વચનામૃત બસો બાણુંમાં પરમ કૃપાળુદેવ બોધે છે કે જીવને પોતાની ઈચ્છાએ કરેલો દોષ તીવ્રપણે ભોગવવો પડે છે, માટે ગમે તે સંગ પ્રસંગમાં પણ સ્વેચ્છાએ અશુભપણે પ્રવૃત્તું ન પડે તેમ કરવું. વચનામૃત પંચ્યાસીમાં પરમ કૃપાળુદેવ ચેતવે છે, પૂર્વના અશુભ કર્મ ઉદય આવે વેદતા જો શોચ કરો છો તો હવે એ પણ ધ્યાનમાં રાખો કે નવા બંધાતા પરિણામે તેવા તો બંધાતા નથી. સત્પુરુષનું શરણ, સત્પુરુષનો આશ્રય લીધો તેને જે જે દુઃખો આવે તે પણ પરિણામે આત્માને હિત કરતા નીવડે છે. રામ, કૃષ્ણ, મહાવીર, પાર્શ્વનાથ, પાંડવો અને ગતસુકુમાર વગેરે મહાપુરુષોએ કેવા કેવા દુઃખો કેવી ક્ષમતાથી સહન કર્યા છે તે યાદ કરતા તેની સરખામણીમાં જીવને પોતાનું દુઃખ તો કાંઈ જ નથી એમ લાગ્યા વિના રહે નહીં અને હિંમત મળે. થાવું હોય તે થાજો, રૂડા રાજને ભજીએ. કોઈ પણ સંજોગોમાં ભાવ બગડવા ન દેવા એ સત્પુરુષનો બોધ છે. પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે, સંકલ્પ વિકલ્પ ઉઠે કે મંત્ર સ્મરણમાં મનને જોડી દેવું, સજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્રમાં મનને જોડી દેવું. પરમ કૃપાળુદેવ બોધે છે કે પુરુષાર્થ કરી આત્માની ઓળખાણ કરે તો બે ઘડીમાં અનંત કર્મો નાશ પામે છે. હજાર ભવે નાશ થાય તે કર્મનો દસ વર્ષના ગતસુકુમારે બે ઘડીમાં નાશ કરી મોક્ષ પ્રાપ્ત કર્યો. વચનામૃત પાંચસો ત્રીસમાં પરમ કૃપાળુદેવ સમજ આપે છે કે અજ્ઞાન ભાવથી કરેલા કર્મ પ્રારંભ કાળે બીજરૂપ હોય, વખતનો યોગ પામી ફળરૂપ પરિણામે પરિણમે છે. જીવ ભૂલી જાય છે, પણ કાંટા ઉગ્યા અને વાગ્યા એટલે બાવળ વાવેલો એ નક્કી. આંબો વાવ્યો હોત તો તો ફળરૂપે કેરી આવી હોત. જેનું પરિણામ વિપર્યય હોય તેનો પ્રારંભ અશુદ્ધ ઉપયોગ વિના ન થાય અને અશુદ્ધ ઉપયોગ ભૂતકાળના કંઈ પણ સંલગ્ન વિના ન થાય. આ અંગે પરમ કૃપાળુદેવે વચનામૃત ચોસઠમાં વિસ્તૃત સમજ આપી છે. જો કરેલા કર્મ અફળ જાય તો તો વિશ્વ વ્યવસ્થા ટકે જ કઈ રીતે? એક ભેદે નિયમ એ જ આ જગતનો પ્રવર્તક છે. કર્મો કરેલા આપણે ભૂતકાળમાં જન્મો લઈ તે કર્મનું ફળ ભોગવ્યા વિણ માર્ગ એકે છે નહીં. જડને ઉપયોગ નથી, પણ પોતપોતાના સ્વભાવ પ્રમાણે દ્રવ્ય પરિણમે છે. ઝેર સુધા સમજે નહીં. ઝેરને કોઈને મારવાની યોજના કે ઈચ્છા નથી અને અમૃતને કોઈને બચાવવાની યોજના નથી, પણ જે જીવ તેના સંયોગોમાં આવે તે કર્મ સત્તાને આધીન તે તે ફળ ભોગવે. ઘોડીએ છોકરું ઝૂલે છે કે સો વર્ષનું વયોવૃદ્ધ, બંનેને બરફના સ્પર્શથી ઠંડક અને અગ્નિના અંગારાથી ગરમીનો અનુભવ થવાનો.
સાચી સમજણ, સમ્યક સમજણનો આધાર સદગુરુ પ્રત્યે શરણભાવ અને તેમના વચનના આશય પ્રત્યે પ્રીતિ, પ્રતીતિ અને ભક્તિ એ છે. આ લોકમાં જે સંબંધ છે તે વિષય કશાય લોકલજ્જાથી હોય છે. સંસારી બધા સંબંધ સ્વાર્થના છે. સ્વાર્થ સદાય તો પ્રીતિ, નહીં તો ઓળખાણ પણ રહે નહીં. પરમ કૃપાળુદેવના બોધ વચનો સર્વશાસ્ત્ર અને આગમનો સાર છે. હૃદયે કોતરી રાખવા જેવા છે. એક, પોતાનું ઉપાર્જિત કરેલું પ્રારબ્ધ ભોગવ્યા વિના નિવૃત્ત થાય નહીં અને ઉપાર્જન કર્યા ન હોય એવા કર્મ જીવને ભોગવવામાં આવે જ નહીં એમ જાણી બીજા કોઈના પ્રત્યે દોષ દ્રષ્ટિ કર્યાની વૃત્તિ શમાવવી. બીજું, જે થાય તે થવા દેવું, ન ઉદાસીન, ન અનુદ્યમી થવું, ન પરમાત્મા પ્રત્યે પણ ઈચ્છા કરવી અને ન મૂંઝાવું. ત્રીજું, અહમપણું ઈશ્વર અર્પણ કરી દેવું, તથાપિ દીનપણું ન આવવા દેવું. ચોથું, શું થશે એવો વિચાર કરવો નહીં અને જે થાય તે કર્યા રહેવું. પાંચમું, અધિક જાવા નાખવા પ્રયત્ન કરવું નહીં, અલ્પ પણ ભય રાખવો નહીં. છઠ્ઠું, ભવિષ્યની એક પળની પણ ચિંતા કરવી નહીં. ભવિષ્યમાં જે થવાનું છે તે થશે, તે તો અનિવાર્ય છે એમ ગણી પરમાત્ પુરુષાર્થ ભણી સન્મુખ થવું યોગ્ય છે. વેદનાના પ્રસંગમાં જીવ જો ન ચેતે તો અનાદિનો અધ્યાસ હોવાથી વૃત્તિમાં, દેહાદિમાં, દેહની અશાતામાં ઉપયોગ તણાઈ જાય અને હું માંદો છું, હું દુઃખી છું, મને પીડા બહુ છે, આમ થઈ જવું સહજ છે અને એને જ સ્વપ્ન દશા મહાપુરુષો કહી છે. આ આર્તધ્યાનનું કારણ છે. હું દેહાદિ સ્વરૂપ નથી અને દેહ, સ્ત્રી, પુત્રાદિ કોઈ પણ મારા નથી. શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ અવિનાશી એવો હું આત્મા છું એમ આત્મભાવના ભાવતા રાગ દ્વેષનો ક્ષય થાય, કેવળ જ્ઞાન પણ થાય. આત્મભાવના ભાવતા જીવ લહે કેવળ જ્ઞાન રે. વચનામૃત છસો બાણું. આનંદનજી મહારાજના વાસુપૂજ્ય સ્વામીના સ્તવનમાં આવે છે કે સુખ દુઃખ રૂપ કર્મફળ જાણો, નિશ્ચય એક આનંદો રે, ચેતનતા પરિણામ ન ચૂકે, ચેતન કહે જીનચંદો રે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.